વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હેતલ આચાર્ય નામની મહિલા નર્સની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. દર્દીની ઇન્જેક્શન લેવા બાબતે તેના સંબંધી સાથે નર્સની બોલાચાલી વિવાદાસ્પદ બની. હેતલ આચાર્ય દર્દીની મુલાકાતે આવેલા સંબંધિત સાથે દાદાગીરી કરતી જોવા મળી. દર્દીઓએ આ નર્સ દ્વારા અવારનવાર આવા વર્તનનો આક્ષેપ કર્યો છે. વિડીયો વાયરલ થતાં સમગ્ર મામલે રોડ પર ચર્ચા ફેલાઈ ગઈ છે. દર્દીઓનો દાવો છે કે નર્સ દ્વારા તેમનો મોબાઈલ પણ આંચકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉપરાંત મહિલા નર્સ હાજર ન હોવાને કારણે દર્દીઓને જરૂરી સારવારમાં વિલંબ થતો હોવાનું જણાવાયું છે. રાજકોટ આરોગ્ય વિભાગને દર્દીઓ દ્વારા વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રની તપાસ કરવા માટે અપીલ કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આરોગ્ય વિભાગ કઈ કાર્યવાહી કરે છે.
આવે છે. બોલો, હવે શું કરું?
પતી ગયું તમારું?
હા, પતી ગયું. હવે તમ તાર તમારે તમ તારે મારા વિડીયોમાં ના પાડજો.
એટલે તમે કેમ ડોઝની ના પાડો છો? ના ના, કાંઈ વાંધો નહીં, બધું થઈ જશે.
મેં મેં ના નથી પાડી કારણ કે તમ તારે મારો વિડીયો તમારે પત્રમાં પત્રકારમાં દેવો હોય, તમારે મારો જ્યાં બી દેવો હોય, હું વિનંતી કરું છું.
કાલે સોળ તારીખ આવ્યા, તમે ના પાડી હતી ને? હા, કાંઈ
વિડીયો હેનો ઉતારસ તું? હે, વિડીયો હેનો ઉતારસ તું?
ઊભા રહ્યો તો હવે તો તમે બેન રહેવા દો તો.
પોલીસમાં ફોન કરું જો.
હા કરો, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કેમ આવ્યો હતો ને તું?
હા, હોલ તારીખ આવ્યો હતો ને તો સાંજે છ વાગે.
તો શું કીધું તને એને?
હા, પણ કેટલા એટલે શું કીધું તને એને?
હું કે આમાં પંદર તારીખ હતી, હોલ તારીખ કેમ આવ્યો એમ.
હવે પછી શું કીધું? કાલે આવજે એમ કીધું?
હા, કાલે આવજે એમ કીધું.
શું કીધું બોલ? આજે આવ્યો તો તને શું કીધું અત્યારે?
આજે આવ્યો તો એમ કે કિન્નત મારવું, સત્તર તારીખ કેમ આવ્યો એમ.
કેમ મેડમ તમે મોબાઈલ આંચકી લ્યો હો?
મોબાઈલ એક તો મારો વિડીયો ઉતારવા માંડ્યા.
કેમ કેમ એટલે?
વિડીયો કેમ ઉતારવા માંડ્યા? પંદર તારીખનું હતું અને સત્તર તારીખ હતી ભાગ્યેશભાઈ.
કેમ વીડિયો?
હા તો એમાં શું હોય?
તો એમ નહીં, મને આવીને ઓલા ભાઈની તરફેણમાં બોલવા માંડ્યા જ્યારે પંદર તારીખે
હા તો એનો મારો
મારો
સોળ તારીખ.
માણસ છે એટલે તો એ તરફેણ.
માણસ છે તો હું મારા માણસનું તો બોલું ને. તે તમે કાલે આવ્યો ત્યારે તમે ના પડી કે કાલે આવજો એટલે તો કાલે નહોતો આવ્યો હોય માણસ?
કાંઈ નહીં, મેં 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 કાંઈ ના પાડી જ નથી. તમે કાલે હતા એની હારે, તમે એ ભાઈની હારે હતા કાલે.
કાલે આવ્યો નહોતો એ? અહીંયા વિડીયો ચાલુ જ છે બેન, અહીંયા વિડીયો શૂટિંગ ચાલુ જ છે.
કાંઈ તમ તાર વિડીયો ચાલુ હોય જે હોય, તમ તાર જે મારો તમારે દેવો હોય દઈ દ્યો, પણ મને મને સાહેબ એમાં લખી દેશે કે ભાઈની તારીખ હતી પંદર અને એ સત્તર તારીખે દેવા આવીશ, તમે દઈ દ્યો એટલે હું આપી દઉં તમને.
અને દાદાગીરી કરો એટલે તમે મારવા દોડો એટલે. સોળે આવ્યા, સોળે આવ્યા હતા, કાલે સોળે આવ્યા હતા.
પણ પંદર એ ઉભા તારીખ કઈ હતી?
તારીખ ગમે હોય બેન, એવું થોડું છે.
નહીં નહીં, નો હાલે, એમ નો હાલે ભાગ્યેશભાઈ. તમે તમે બે બે બેંકે ને પોસ્ટ ઓફિસે જાઓ અને ત્યાં તમે ચાર વાગ્યા પછી જાઓ, તમારું કોઈ કામ કરી દે.
તો તમારામાં લખી દેવું જોઈએ કે નહીં હાલે? એ બેંક ને પોસ્ટ ઓફિસ. અને તમારી નોકરી કેટલા વાગ્યાની છે? તમે અહીં હાજર હતા?
નહીં, અહીંયા જ હતી હું તો, અહીંયા જ હતી, અહીંયા જ હતી.
નહોતા અહીંયા, તમે બહારથી આવ્યા.
ઈ તમારે નથી જોવાનું.
કેમ નથી જોવાનું?
મેં તો બે ભાગ્યેશભાઈ સાહેબને કીધું તમે મને લખીને દ્યો એટલે હું આપી દઉં.
કેમ તમારી નોકરી અહીંયા ચાલુ છે ને તમે ઘરે રહ્યો હાલે?
મારે મારે થોડ કરીશ, મારે પેજા પેશન્ટનું કામ નહીં મને કરવા દે, હું બહાર નીકળી જાઉં.
હા
પણ તમે તમ તાર બોલો પછી હું કામ કરીશ. મેં કીધું આ સાહેબ લખીને આપી દો એટલે હું આપી દઉં તમ તાર.
હા, ના ના, બોલો નહીં સાહેબ. હા સાહેબ, આ બેન અહીંયા હાજર હતા અત્યારે નોકરી ઉપર?
સાહેબ મને લખીને આપી દે કે આ પંદર તારીખની જગ્યાએ સત્તર તારીખનો
નોકરી ઉપર હાજર હતા?
તમે હતા, તમે જોયું જ છે તમે.
ડોઝ આપવાનો.
જોયું નહીં? તમે તમે ડોક્ટર જવો ને સાહેબ, જવાબદારી તમારી છે. હતા બેન હાજર અહીં ક્યાં હતા?
એના ક્વાર્ટરે હતા ને? તમે ફોન કર્યા પછી બેન આવ્યા ને અહીંયા?
હું તો અહીંયા જ હતી. માણસ બાથરૂમ નો જાય, ચાલુ ન કરે, ક્યાંય બાથરૂમ નો જાય કે કે ક્યાંય ટોયલેટ નો જાય,
હમ અહીં બાથરૂમની સુવિધા નથી સાહેબ?
ક્વાર્ટર હતા સાહેબ?
ક્યાંય ટોયલેટ નો જાય.
હા, ક્વાર્ટરે જ હતા એને.
બહાર હતા ટૂંકમાં, હવે ક્યાં હોય
બાર ક્વાર્ટરે હતા.
હા, સરકારી હોસ્પિટલની સિવિલમાં હોસ્પિટલની પ્રીમાઇસીસમાં નહોતા મેડમ.
એક્ઝેક્ટલી બહાર ક્યાં એક્ઝેક્ટલી હતા.
સાહેબે બે ફોન કર્યા પછી આવ્યા એ. અને આવીને સીધી દાદાગીરી જ કરવા માંડ્યા. મેં એને કીધું ને એટલે મને મારવા દોડ્યા અને વિડીયો મારો મોબાઈલ ઝૂંટી લીધો ને પાડી નાખ્યો.
કઈ વાંધો નહીં.
અને પાછી મને ધમકી આપે છે કે પોલીસ સ્ટેશને ફોન કરું સો નંબરમાં. અહીં ફરજ ઉપર હાજર નથી રહેવું. એટલે મેં પૂછ્યું કે તમે કેમ ફરજ ઉપર નથી રહેતા?
તમારું નામ?
મારું નામ ડૉક્ટર હર્ષિલ. હું અહીંયા આજે શનિવારે ફરજ પર હાજર છું. મારી ડ્યુટી છે આજે વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આજે શનિવારે મારી ડ્યુટી છે. આ દર્દી રોહિતભાઈ પવાર, એને કૂતરું કરડેલું હતું એટલે કૂતરાના ઇન્જેક્શન લેવા માટે એમને તારીખ હતી અને આજે બપોરે પાંચ વાગે ઇન્જેક્શન લેવા માટે આવેલા હતા, ત્યારે નર્સિંગ સ્ટાફે અહીંયા કેમ્પસમાં હતા નહીં અને તેમને ઇન્જેક્શન આપેલું નથી, એટલે આ બાબતે દર્દી ફરિયાદ કરવા માંગે છે.
તારું નામ?
રોહિત રોહિત પવાર નામ છે મારો. તો હું કાલે કાલે પંદર હોલ તારીખ આવ્યો હતો, તો એ બેન કહે કે તમારો ડોઝ પંદર તારીખનો હતો, તો મેં કીધું કે આજે મારી દો. તો એ કહે કે કાલે આવજો. તો કાલે મેં આજે આવ્યો હતો, તો એ બેન કે કે નથી મારવું એમ. તો ઓલા સાહેબ પાસે લખાવ્યું આમાં. આ તો મારા શેઠ આવીને માથાકૂટ કરવા માંડ્યા.
મારું નામ રવિ ડોબરિયા છે. મારો માણસ છે રોહિત પવાર કરીને, એને ગઈ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કૂતરું કરડેલું હતું, ત્યારે એને ઇન્જેક્શન મરાવવા માટે આવ્યો. એટલે અલગ અલગ તારીખના ડોઝ હોય છે આમાં. એટલે તારીખ હતી પંદર તારીખ ત્રીજા ડોઝની, એટલે પંદર તારીખે બહાર ગયેલો હતો મારો માણસ, તો સોળ તારીખે આવ્યો હતો. સોળ તારીખે બપોરે આવ્યો એટલે પાંચ વાગ્યા પછી આસપાસ આવ્યો. એટલે મેડમે એવું કીધું, હેતલ મેડમ આચાર્ય કરીને છે એને નર્સિંગમાં, એને કે ભાઈ કાલે તું આવજે. એટલે આજે પાંચ વાગે આવ્યા, શનિવાર સત્તર તારીખ છે, સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તો આજે આવ્યા એટલે મેડમ કેમ્પસમાં હાજર નહોતા, એટલે ડૉક્ટર ફરજ ઉપર ડૉક્ટર જે સાહેબ હતા એ સાહેબે ફોન કર્યો અને આવ્યા. આવીને જે એનો કેસ હતો જે એ કેસમાં તારીખ જોઈ, કાલે તો તારીખે નહીં જોઈ મારા ખ્યાલ પ્રમાણે, અને આજે તારીખ જોઈ અને એવું બોલ્યા કે તારીખ તો તમારે પંદર તારીખનો ડોઝ હતો, તો તમે કેમ આજે આવ્યા, એમ કહીને સીધા મારી યારે બોલવા માંડ્યા, જેમ ફાવે એમ ગેરવર્તન કરવા માંડ્યા મારી યારે. એટલે મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. તો વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું એટલે મને મારવા દોડ્યા ને મારો મોબાઈલ આંચકી લીધો હેતલબેન આચાર્ય કરીને છે. એટલે મેં કીધું કે તમારી પાસે કાલે આવ્યો તો માણસ બરોબર છે, તમે કાલે ના પાડી કે નથી આજે જ આજે, કાલે આવજે, તો આજે આવ્યો તો તમે આજે નથી ફરજ ઉપર. એટલે મને એવું કહેવા માંડ્યા કે તમે બેંકે જાઓ છો તો બેંકે કેમ ચાર વાગ્યા પછીનો ટાઈમ પૂરો થઈ જાય, તમે એમ કહો છો કે મને તમે પૈસા ઉપાડી જ દો, પૈસા આપો જેમ ઈ કહે, એવી મારી યારે દલીલ કરવા માંડ્યા. તો આની મને મારા જાણ પ્રમાણે એવું મને ઘણા વ્યક્તિએ કીધું કે આની આવી અવારનવાર દાદાગીરી હોય છે.
હવે આનો કોઈ રસ્તો, નાના સામાન્ય માણસ આવે છે તો એની ઉપર સીધા દાદાગીરી કરવા માંડે છે. આજે સરકારી નોકરિયાત છે, સરકારી નોકરિયાત છે તો સરકારી નોકરિયાતનો મતલબ એવો હોય છે કે તમારે ટાઈમ ટુ ટાઈમ ડૉક્ટરને દવાખાને હાજર રહેવું પડે, નર્સિંગ સ્ટાફને ટાઈમ ઉપર હાજર રહેવું પડે, જે ટાઈમ ઉપર હાજર નથી રહેતા. અને મેં રજિસ્ટરની માગણી કરેલી કે સોળ તારીખનું બપોર પછીનું મેં એને કીધું ને તો બેને મને એવું કીધું કે તમે એની સાથે આવેલા હતા. એટલે મેં કીધું ના ના, મારો માણસ આવેલો હતો. એટલે કે એ મારી પાસે આવ્યો જ નથી, કે કાલે આવ્યો જ નથી કે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે તમે હતા એકલા, એટલે કે એ તમારો પ્રશ્ન નથી. એટલે મેં સાહેબને એવું રિક્વેસ્ટ કરી કે સાહેબ મને રજિસ્ટરમાં જોવા દો, કાલે બપોર પછી કોની નોકરી હતી. એટલે બેને એવો જવાબ આપ્યો કે એ ભાઈ ન જોવા મળે. અને મારા માણસને જ્યારે ઇન્જેક્શન દેવાનું ચાલુ કર્યું એટલે એને વિડીયો ઉતાર્યો કે તમે પત્રકારને બોલાવીને ધમકી આપી છે, જ્યારે મારી પાસે બધો વિડીયો છે સ્ટાર્ટિંગથી જ્યારથી આવ્યા ત્યારે. અને કેમ્પસમાં સીસીટીવી કેમેરા પણ છે, એ આવીને શું બોલે એટલે પાંચ છ વ્યક્તિ હાજર હતા, આવીને શું બોલેલા છે એ બધાને ખબર છે. આવીને સીધી બેન દાદાગીરી જ કરવા માંડ્યા છે, જાણે એને ના કરી દેવું એવું, અથવા આપણે કોઈ જબરજસ્તી એની પાસે કરાવવા આવ્યા હોય, જેની નોકરી ન હોય ને આપણે એની પાસે ઇન્જેક્શન મરાવવાનો ડોઝ હોય, એવી રીતના એ દાદાગીરી કરવા માંડ્યા. એટલે આનું તાત્કાલિક છે ને સાહેબ, આ અવારનવાર વીરપુરમાં પચીસ હજાર માણસોની વસ્તી છે, એટલે આવા મગજ આમાં એવું જાણવા મળ્યું છે કે ભાઈ બેન આવી રીતના ઘણી વખત કરે છે, તો આ મગજની તકલીફ હોય તો આને ફરજ ઉપરથી છૂટા કરો, જેથી બીજા માણસો, નાના માણસો હેરાન ના થાય.
ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.